વડોદરામાં કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. ગંભીરા બ્રિજના પીડિતોને ન મળવા દેતા ઘર્ષણ. રાહુલ ગાંધીને મળવા પહોંચતા વિવાદ. પીડિતાને રાહુલ ગાંધીને મળતા અટકાવ્યા. ગંભીરા બ્રિજના પીડિતોને ન મળવા દેતા ઘર્ષણ સર્જાયું. વડોદરામાં કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. આપને જણાવી દઈએ, ગંભીરા બ્રિજના પીડિતોને ન મળવા દેતા ઘર્ષણ. કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા. વડોદરામાં કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. પીડિતાને રાહુલ ગાંધીને ન મળવા દેતા ઘર્ષણ સર્જાયું હતું. અમારા સંવાદદાતા અભિષેક આણંદથી અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. અભિષેક, પોલીસ અને લોકો વચ્ચે ક્યાંક ઘર્ષણ સર્જાયું છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે પીડિતાને મળવા દેવામાં નથી આવ્યા. આ સમગ્ર ઘટના શું છે, ચિતાર આપશો?
બિલકુલ, વાત કરીએ તો જે પ્રકારે થોડા સમય પહેલાં ગંભીરા બ્રિજ જે છે તેનો એક ભાગ જે છે તે ધરાશય થયો હતો અને તેમાં માસૂમ લોકોએ પોતાની જિંદગી ગુમાવી હતી અને ત્યારે આજે રાહુલ ગાંધીનો એક દિવસનો જે પ્રવાસ છે ત્યારે અત્યારે હાલ જે પીડિતો જે છે તે અત્યારે હાલ રાહુલ ગાંધીને મળવા આવતા હતા. તે દરમિયાન એક ઘટના બની છે. આપણે સીધા મનીષભાઈ જે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા છે, આપણે તેમની સાથે. મનીષભાઈ, ઘટના શું?
ગંભીરા બ્રિજ દુર્ઘટના તંત્રની લાપરવાહીને 20-20 માનવ જિંદગી હોમાઈ જાય ત્યારે રાહુલજી આણંદ ખાતે આવ્યા હતા, ત્યારે ગંભીરા બ્રિજની દુર્ઘટનાના પીડિતોને એનું દુઃખ બાંટવા માટે અને એને ન્યાય મળે અને એની ન્યાયની શું અપેક્ષા છે એ વાત કરવા માટે, એમની સંવેદનામાં ભાગીદાર થવા માટે જનયોદ્ધા રાહુલજીએ વાત સાંભળવા થયા. ત્યારે સરકાર સત્યથી ભાગી રહી છે. સરકારે સમયસર એનું મરામત તો ન કર્યું એટલે માનવ જિંદગીઓ મારી. સરકારના ઈશારે પોલીસે ગંભીરા બ્રિજ દુર્ઘટનાના જે પીડિતો છે એ પરિવારને દૂર કરવા માગે. સરકારની આ સંપૂર્ણપણે આખી સોચી સમજી સુનિયોજિત છે. ભૂતકાળમાં પણ રાહુલજીને મળવા માટે તક્ષશિલા કાંડના સ્વજનો આવેલા, એ પરિવારો આવેલા, વાત કરવા ન દે હતી. મોરબી દુર્ઘટનામાં, બ્રિજ દુર્ઘટનામાં એના પરિવારો મળવા માગતા હતા, ટીઆરપી ગેમ ઝોનના પરિવારો મળવા માગતા હતા. આ બધા મળીને રાહુલજીને વાત કરે છે. રાહુલજી એમની વાત દુઃખ અને એમના કઈ રીતે થયું, પરિવારનો સ્વજન ગયા પછી શું સ્થિતિ થઈ, સરકારનું વલણ શું રહ્યું, આ તમામ બાબતો દેખાય છે કે સરકાર સત્યથી ભાગી રહી છે. જેટલું આ પીડિતોને ભગાવવા માટે સરકારે ધ્યાન આપ્યું પોલીસને આગળ કરીને, એટલું ધ્યાન બ્રિજને મરામત કર્યું હોત તો આ 20 માનવ જિંદગી બચાવી શકાત.
બિલકુલ, એટલે કે મહત્વનું કહી શકાય કે જે પ્રકારે ગંભીરા બ્રિજના દુર્ઘટના ઘટી, લોકો 20-20 જેટલા લોકોએ પોતાના જીવ ગુમાવે છે અને હવે તે પરિવાર જે છે તે રાહુલ ગાંધીને મળવા માટે અહીં આવ્યો હતો. એક કાર્યક્રમ હતો રાહુલ ગાંધીનો, તેમાં આવ્યા હતા અને ત્યારબાદ હું સીધા તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે આજે પીડિત પરિવારો જે છે તે અત્યારે હાલ અહીં રાહુલ ગાંધીને વાત કરવા માટે રાહુલ ગાંધી પાસે આવ્યા છે, ન્યાયની માંગણી કરવા માટે અહીં આવ્યા છે. ત્યારે સીધા આપ દ્રશ્યમાં જોઈ શકાય છે અત્યારે હાલ કે જે પ્રકારે આ પીડિતના
એટલા માટે અમને અમે આમંત્રણ હતા એટલે આવ્યા હતા.
ઓકે, આ જયંતિભાઈ
ચલો, જય હિન્દ.
જયંતિભાઈ ન્યાય માટે આવ્યા છો, એ રાહુલ ગાંધીને મળવા માટે આવ્યા છો, શું કહેશો?
રાહુલ ગાંધી સાહેબ અહીં આવવાના હતા એટલે અમને મળવા આવ્યા હતા. અને અમારા ગંભીરા બ્રિજની અંદર જે આ ઘટના બની, જે મારો દીકરો અતુલભાઈ જયંતિભાઈ મૃત્યુ પામેલો છે, તો અમને રાહુલ સાહેબ આવવાના હતા એટલે અમને મળવા માટે બોલાયા છે.
બિલકુલ, પોતાનો દીકરો જે છે તે ગુમાવ્યો છે, તેની વેદના જે છે અત્યારે રાહુલ ગાંધી સાથે વાત કરો છો. આવ્યા બાદનો અનુભવ કેવો રહ્યો આપનો? પોલીસ તરફથી કઈ?
પોલીસ તરફથી અમને જે કાર્ડ નહોતું એટલે અમને ધક્કા મારીને બહાર કાઢીને મૂકવા આવ્યા હતા.
બિલકુલ, હું સીધા દ્રશ્યો બતાવવા માંગીશ. અત્યારે આખો આ પરિવાર જે છે તે અહીં આવ્યો છે. માસૂમ લોકોએ જે પોતાનો જીવ ગુમાવ્યો છે, પોતાના સ્વજનો જે ગુમાવ્યો છે, તે પરિવાર અત્યારે ન્યાયની માગણી કરવા માટે આવ્યો છે અને પોલીસ તરફથી તેમને અટકાવવામાં આવ્યા હતા. અને આ સમગ્ર આ દ્રશ્યમાં જોઈ શકાય છે અત્યારે કે આ પીડિત પરિવાર જે છે તે અત્યારે હાલ અહીં આવ્યો છે અને હવે પોલીસ તરફથી જે છે તેમને રોકવા માટે પ્રયાસ જે છે તે કરવામાં આવ્યા હતા. અને સૌથી મહત્ત્વનું કહી શકાય, જોઈ શકાય છે સીધા દ્રશ્યો આ TV13ના માધ્યમથી આપ કે આ પીડિત પરિવાર જે છે જ્યાં ગંભીરા બ્રિજમાં પોતાના સ્વજનો જે છે તેમને ગુમાવ્યા હતા અને ત્યારબાદ હવે આ લોકો જે છે તે ક્યાંક ન્યાયની માંગણી કરવા માટે અહીં આવ્યા છે અને સીધા જ દ્રશ્ય જોઈ શકાય છે કે હવે આ કાર્યક્રમમાં તેઓ રાહુલ ગાંધીને મળવાના છે અને આ સમગ્ર ઘટના વિશે તેઓ જે છે તે વાત કરવાના છે, કેવી ઘટના બની હતી, શું હતું અને ન્યાય શું જોઈએ છે તેમને તેની વાત કરવામાં. માજી, આવ્યા છો આપ અહીં ન્યાયની માંગણી કરવા માટે, શું કહેશો? બેન, તમારા સ્વજનમાં શું થયું હતું?
મારા પતિ હતા.
તમારા ઘરવાળા હતા, એમનો આધાર કહેવાય. સરકાર તરફથી શું થયું? અત્યાર સુધી કંઈ કાર્યવાહી કરવામાં આવી છે?
હવ 4 લાખ રૂપિયા આલ્યા, એનું શું થવાનું? 4 લાખ રૂપિયાનું.
કેવા ન્યાયની આશા રાખો છો તમે? કેવો ન્યાય મળવો જોઈએ બેન? બિલકુલ, સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે એક વાત કરવાનો બી પ્રયાસ કરીશું અને જાણીશું. ખાસ કરીને ન્યાય માટે આવ્યા છો તમે, કેવા પ્રકારની ન્યાયની આશા તમને?
જે સરકાર તરફથી જે મળેલું છે એ કેવું ઓછું કહેવાય છે વળતર. ને 4 લાખ રૂપિયા તો કંઈ ના મળે. વિમાન દુર્ઘટના ઘટી, એમાં જો એમાં તો બધા કરોડોપતિ જ હતા ને. હા, તો અમે તો ખેતી કરીને જીવવાવાળા છે. હા,
ખાસ કરીને રાહુલ ગાંધીને મળવા આવ્યા છો, કેવા પ્રકારની રજૂઆત કરશો, શું વાત કરશો તેમની સાથે,
બસ આ સરકાર કેવું કરે, જો અત્યારે અમે આવતા તોય પોલીસે અમને રોકેલા કાર્ડ વગર. તો અમે તો ખાલી મજૂરી કરીને મળવા આવેલા છે, બીજું કંઈ અમે કશું કહેવા આવ્યા?
શું કહેશો રાહુલ ગાંધીને મળીને?
બસ મળશું કે કંઈ છે, કંઈક વળતર સારું મળે એવી રીતે દૂર.
બિલકુલ, એટલે ખાસ કરીને વળતરની આશા છે. આખો પરિવાર જે છે તે આવ્યો છે મળવા. માસૂમ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા, આ જે દુઃખદ ઘટના બની હતી તેમાં. અને હવે જ્યારે રાહુલ ગાંધી આણંદ ખાતે મુલાકાતે આવ્યા છે ત્યારે ગંભીરા બ્રિજમાં જે દુર્ઘટના ઘટી હતી અને તેમાં માસૂમ લોકોએ પોતાનો જે જીવ ગુમાવ્યો હતો અને તેમના પરિવારજનો અત્યારે હાલ આવ્યા છે. શરૂઆતમાં તેઓ આવ્યા ત્યારે પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી, તેમને રોકવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા, અહીંથી દૂર ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ કોંગ્રેસના પ્રવક્તાઓ દ્વારા એક આખું તે લોકોને રોકી અને સમજાવીને અત્યારે હાલ તે લોકોને બેસાડ્યા છે. અંદર જે કાર્યક્રમ ચાલી રહ્યો છે રાહુલ ગાંધીનો, તે કાર્યક્રમ બાદ રાહુલ ગાંધી પણ આ લોકો સાથે મુલાકાત કરી શકે છે, આ લોકો સાથે વાત કરી શકે છે અને આ લોકોની જે ન્યાયની માંગણી જે છે તે સાંભળીને તે આગળ વિપક્ષ તરીકે તેઓ આગળ સવાલ જે છે તે રજૂ કરી શકે છે, તે પ્રકારની પણ માહિતી મળી રહી છે. એટલે આપ સીધા દ્રશ્યો અત્યારે જોયા TV13ના માધ્યમથી કે તમામ જે પીડિત પરિવારો જે છે તે અત્યારે હાલ અહીંયા આવ્યા છે અને હવે તેઓ એક ન્યાયની માંગણી જે છે તે કોંગ્રેસમાં રાહુલ ગાંધીને મળીને કરવાની વાત કરી રહ્યા છે. જી
ચોક્કસથી અભિષેક, કોંગ્રેસ વિપક્ષમાં બેઠું છે એટલે વિરોધ શક્ય રહેવાનો જ છે. સાથે જ સત્તાપક્ષ પાસેથી તેમની પણ કંઈક આશા હોય. જો કે ગંભીરા બ્રિજની દુર્ઘટના ભૂલી ન શકાય, લોકો ન્યાયની માંગ કરી રહ્યા છે, પોલીસ વચ્ચે ઘર્ષણ થયું છે. આ તમામની વચ્ચે ક્યાંક પીડિતોને ભૂલવામાં આવી રહ્યા છે, પીડિતોને બેસાડવામાં આવી રહ્યા છે, પીડિતોની સાથે ક્યાંક અન્યાય થતો હોય તેવું પણ લાગી રહ્યું છે. અભિષેક.
જી બિલકુલ, વાત કરીએ તો જ્યારે પીડિતના પરિવારોમાંથી 8થી 10 સભ્યો જે છે તે અલગ અલગ આવ્યા હતા અને ત્યારબાદ તેઓને રોકવામાં આવ્યા છે ગેટની અંદરથી, ત્યાંથી ગેટની બહારથી જ તેઓને ભગાડવા માટેના જે પ્રયાસ જે છે તે પોલીસ તરફથી કરવામાં આવ્યા હતા. ત્યારબાદ કહી શકાય કે વિપક્ષનો પણ પોલીસ ઉપર સીધો પ્રહાર છે કે ક્યાંક સરકારની વાતમાં આવીને તે લોકો પણ આ રીતે આ લોકો સાથે દુર્વ્યવહાર કરતા હોય તે પ્રકારની પણ માહિતી મળી રહી છે. આપ સીધા અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ એ માસૂમ પરિવારો જે છે કે જે પોતાના સ્વજનોને ગુમાવે છે, કોઈએ પોતાના છોકરાને ગુમાવે છે, કોઈએ પોતાના પતિને ગુમાવે છે, એ પ્રકારનો આખો આ પરિવાર જે છે તે અત્યારે આવ્યો છે અને ન્યાયની જે અપેક્ષા સાથે આવ્યો છે. કેમ કે જે પ્રકારનું સરકાર તરફથી તેમને વળતર મળ્યું છે તે વળતર પૂરું નથી મળ્યું તે પ્રકારનું પણ કહેવું છે કે એટલા વળતરમાં કશું ન થાય. એક પોતાનું જે સ્વજન તે જે લોકો તેઓ ગુમાવ્યો છે તેના સરખામણીમાં જો આ રકમની વાત કરીએ તો રકમ કંઈ વ્યાજબી નથી તે પ્રકારની પણ વાત કરવામાં આવી છે. સાથે સાથે તે લોકોનું કહેવું છે કે જે પ્રકારે અમદાવાદમાં પ્લેન દુર્ઘટના ઘટી હતી તેમાં પણ કરોડોપતિ હતા, તેમ છતાં પણ તે લોકોને એરલાઇન્સ તરફથી જે પ્રકારે મોટું વળતર આપવામાં આવ્યું છે તે મુજબનું જ આ લોકોનો પરિવાર જે માસૂમ છે કે જે લોકોને ત્યાંથી બ્રિજ ઉપરથી પસાર થતા હતા અને તે લોકો મોતને ભેટ્યા છે. તો તે લોકોને પણ પરિવાર જે છે તે લોકોને ન્યાયની માંગણી સાથે તેઓ આવ્યા છે. તે લોકોનું વળતર જે મળ્યું છે તે વળતર પણ સરકાર તરફથી યોગ્ય નથી મળ્યું તે પ્રકારની પણ વાત કરવામાં આવી રહી છે. સાથે સાથે તે લોકોના પરિવારને રોકવામાં આવ્યા પોલીસ તરફથી, ત્યારે વિપક્ષ તરફથી એટલે કે કોંગ્રેસ તરફથી પણ કોંગ્રેસના પ્રવક્તાઓ જે છે તે પણ પોલીસ સાથે તે લોકોનું ઘર્ષણ જોવા મળ્યું હતું. સાથે સાથે પીડિત પરિવારોનું પણ ઘર્ષણ જોવા મળ્યું હતું. તે લોકોને અટકાવવામાં આવ્યા હતા. રાહુલ ગાંધીને તે લોકો ન મળે તે પ્રકારના પ્રયાસ કરવામાં આવી રહ્યા હતા, પરંતુ કોંગ્રેસના પ્રવક્તા અને કોંગ્રેસના આગેવાનો દ્વારા આ લોકોને જે છે તે અત્યારે હાલ રોકી અને પાછા લાવી અને અત્યારે હાલ અહીં ગાર્ડન જે છે ત્યાં તેમને બેસાડવામાં આવે છે. અને હવે જ્યાં અત્યારે હાલ રાહુલ ગાંધીનું જે અત્યારે બેઠક એક કાર્યક્રમમાં બેઠક ચાલી રહી છે, જ્યાં દૂધ ઉત્પાદકો સાથે તેઓ સીધો સંવાદ કરવાના છે. દૂધના ભાવોને લઈને દૂધની જે આખી એક જે રણનીતિ આ લોકો તૈયાર કરી છે તેની અત્યારે હાલ વિસ્તૃતમાં ચર્ચા થઈ રહી છે. અને મહત્વનું કહી શકાય કે આ બેઠક બાદ રાહુલ ગાંધી જે છે તે લોકોને મળશે. પોલીસ તરફથી પણ કહેવામાં આવ્યું હતું કે પીડિત પરિવારો જે છે તે લોકો પાસે પાસ નથી બન્યા રાહુલ ગાંધીને મળવાના, તેથી હવે પીડિત પરિવારને અહીં રાખવામાં આવ્યું છે અને રાહુલ ગાંધી પોતે અહીં આવે તે પ્રકારની પણ અત્યારે હાલ વાત ચાલી રહી છે. એટલે કે સૌથી મહત્વની બાબત કહી શકાય, આપ સીધા દ્રશ્યોમાં જોયું છે અત્યારે હાલ પીડિત પરિવાર જે છે તે આવ્યો છે અહીં અને એક ન્યાયની માંગણી સાથે, ન્યાયની અપેક્ષા સાથે અત્યારે હાલ વિપક્ષમાં જે રાહુલ ગાંધી છે તેમને મળીને આગળની રજૂઆત કરવાની અત્યારે હાલ તજવીજ જે છે તે કરવામાં આવી રહી છે. જી.
જી અભિષેક, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. વધુ માહિતી આપની પાસેથી લેતા રહીશું. તો હાલ અત્યારે જે પીડિતો છે તેમને એક જગ્યા પર બેસાડવામાં આવ્યા છે. પોલીસ દ્વારા આજે ગંભીરા બ્રિજના જે પીડિતો છે તેમને અટકાવવામાં આવ્યા છે. રાહુલ ગાંધીને મળતા અટકાવ્યા છે, જેનો વિરોધ થઈ રહ્યો છે.